હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 5/12/2025ને વાર થયો છે શુક્રવાર. વિઘાદીઠ સહાય મળશે 28,500. ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ, કાલે રાત્રે 1 વાગે પૈસા જમા. ખેડૂતો આંદોલન સૌથી મોટા સમાચાર, ડરામણી આગાહી, વરસાદનું સંકટ, સરકાર આપશે 25,000 રૂપિયા સહાય, લાયસન્સને લઈને મોટો નિર્ણય, ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય જમા, લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહી છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂત આંદોલન સૌથી મોટા સમાચાર, ખેડૂતોની જીત, સરકારે ખેડૂતોની વાત સાંભળી. આજે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહારા સમિતિ ત્રણ માંગણીઓ લેખિતમાં આપી હતી. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું, ત્રણેય માંગણીઓ પર વિચાર કરીને ખેડૂતોને હિત કરવાનો પ્રયાસ કરીશું. વાત કરીએ હવે આગળના સમાચારની તો ડરામણી આગાહી, વરસાદનું સંકટ. આ ઉપરાંત આગામી સમયમાં ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખાબકવાની પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 18થી 24 ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હલચલ થવાના કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. તેમજ અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન તેજ વધશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં પણ કમોસમી વરસાદ ખાબકે તેવી શક્યતા છે. કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસે તેવી શક્યતા રાખવામાં આવી છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો સરકાર આપશે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલા ટુ વ્હીલર સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના એ રાજ્યમાં જે છે વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના 2020માં જે છે તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 70મા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજો Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા કોલેજ આઈડી, વિદ્યાર્થીઓ માટે આવક પ્રમાણપત્ર અને મજૂરો માટે જે છે ઓબીસીનો દાખલો એ જનરેટ કરવામાં આવ્યો છે. વાત કરીએ હવે આગળના સમાચારની. લાયસન્સને લઈને મોટો નિર્ણય. હવે સંપૂર્ણ કૌશલ્ય જે હશે તો જ મળી શકશે તેવી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત સિસ્ટમ આવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી જે રીતે અસામતના બનાવો બને છે તેમાં વાહન ચાલક પાસે લાયસન્સ હોવા છતાં તે વાહન ચલાવવાની ગુણવત્તા જે છે શક્તિયુત હોવાનું બહાર આવ્યું છે. જેઆઈના કેમેરા થકી નિવારી શકાશે. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય જમા. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા વ્યાપક પાક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલ ઐતિહાસિક 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ અમલમાં કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં તત્વીય કાર્યવાહી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 3.39 લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોને બેંક ખાતામાં અંદાજિત રૂપિયા 1,098 કરોડથી વધુની સહાય જમા કરવામાં આવી છે.
જે ખેડૂતો હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી રહ્યા તેમના માટે હવે ગણતરીના દિવસો બાકી છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ 5 ડિસેમ્બર રાખવામાં આવી છે. વાત કરીએ આગળના છેલ્લા સમાચારની, તો લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈ આગામી 5 ડિસેમ્બરે રેપો રેટમાં 0.25%નો ઘટાડો જાહેર કર્યો છે તેવી નિષ્ણાતોની ધારણા છે. જો આવું થશે તો હોમ લોન અને ઓટો લોન લેનારો માટે ઈએમઆઈ ઘટશે. હાલમાં 5.5% રહેલો રેપો રેટ ઘટીને 5.25%એ થઈ રહ્યો છે. આરબીઆઈ ગવર્નર સંજય મોહલા જશે મલ્હોત્રાએ 3 ડિસેમ્બરે શરૂ થનારી મોનેટરી પોલિસી કમિશન એમપીસીની બેઠકમાં નિર્ણય જાહેર કર્યો હતો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.